તો અમદાવાદ શહેરમાં હવે બેફામ બનેલા વાહન ચાલકોને કાયદા અને કાનૂનનો કોઈ ડર જ ન હોય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. શહેરના એસજી હાઈવે પર ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટના સામે આવી. ગઈકાલે એક અજાણ્યા વાહન ચાલકે બે સાયકલને ટક્કર મારી હતી, જેમાં એક પુરુષ અને એક મહિલાને ઈજા પહોંચી. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. સદનસીબે બંનેનો ચમત્કારિક બચાવ થયો છે. એસજી હાઈવે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં હિટ એન્ડ રનની ઘટના બાબતે ટક્કર મારનાર અજાણ્યા વાહન ચાલક સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. આ ઘટનામાં ભોગ બનનાર બંને ફરિયાદીઓએ ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત કરી, જેમાં બેફામ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા તેમણે માંગ પણ કરી છે.
અમદાવાદના એસજી હાઈવે પર ગઈકાલે સવારે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં ઈજાગ્રસ્ત થયેલ ડોક્ટર અનીશ તિવારી છે કે જેઓને ઈજા પણ થઈ હતી અને પોતે ફરિયાદી પણ છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, ગઈકાલે ઘટના કેટલા વાગે બની હતી, શું ઘટના હતી, કેવી રીતે તમને કોણ ટક્કર મારીને ભાગી ગયું હતું?
છ વાગે પકવાનથી ચાલુ કર્યો અને લગભગ છ સાડા છની આસપાસ સોલા બ્રિજ પર પહોંચ્યા. ત્યાં અચાનક એકદમ કોઈ મોટો ધક્કો વાગ્યો, એવી રીતે રોલ ડાઉન થયા અને હું તો ગુલાટ ખાઈને પડી ગયો આગળ. અને ઇન કપલ ઓફ મિનિટ્સ બીજા કોઈ વ્હીકલ આવે, એમણે કીધું કે કોઈ fast running four vehicle wheel vehicle હતું, એટલે હાઈ સ્પીડ કાર હતી, ભટકાઈને તમને નીકળી ગઈ છે, ત્યાં ઊભી નથી રહી. અને મારી સાથે જે ફેલો રાઇડર હતા એ પણ અનકોન્શિયસ હતા, એટલે એમને એટેન્ડ કરવામાં બીજો અંદાજો જ નહોતો, કારણ કે વ્હીકલ આજુબાજુ દેખાય એવું નહોતું ને એ સ્પીડે જતું રહ્યું હતું.
અવારનવાર આ પ્રકારની ઘટના બનતી રહે છે, તો આપ શું માનો છો, કેવી શું કાર્યવાહી થવી જોઈએ આ પ્રકારે બેફામ બનેલા વાહન ચાલકો સામે?
અમે બધા સાથે જ લગભગ નીકળીએ છીએ સાયકલિસ્ટો, ખાસ એટલા માટે જ કે આવું કોઈ બી ઘટના થાય તો એકબીજાને મદદ કરી શકાય. અમે લગભગ બે મિનિટમાં ત્યાં આગળ પહોંચી ગયા હતા જ્યાં આ ઘટના બની હતી. ત્યાં તરત જ એકસો આઠને બોલાવવી પડી, કારણ કે એક જણા અનકોન્શિયસ હતા અને સાહેબને બહુ જ બધું વાગ્યું હતું. એટલે એકસો આઠ પાંચમી મિનિટે આવી ગઈ હતી અને અમે તરત હોસ્પિટલ લઈ ગયા. એમને તરત બધી સારવાર મળી ગઈ, એટલે ભગવાનની દયાથી અત્યારે he is all safe and sound. પણ આવી ઘટનાઓ થવી ના જોઈએ, એ કારણ કે આ એક મોરલ તોડી નાખે છે આપણું, બ્રિજ ઉપર જવાનું, સાયકલ ચલાવવાનું કે કોઈ બી સવારની આઉટડોર એક્ટિવિટી કરવાનું. એટલે આવી ઘટનાઓ ના થવી જોઈએ એ ખાસ જોવાનું.
આપ જોઈ રહ્યા છો કે આ દંપતી છે કે જેઓ સાયકલ રાઈડ કરવા માટે જ ગઈકાલે સવારે નીકળ્યા હતા અને હેમખેમ ઘરે પરત પહોંચ્યા છે, એ ભગવાનની મહેરબાની હોવાનું પણ તેઓ કહી રહ્યા છે. પણ આ પ્રકારે અવારનવાર અકસ્માત અથવા તો હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવતી હોય છે અને બેફામ બનેલા વાહન ચાલકો સામે કાર્યવાહી જરૂરી બની હોય એ પ્રકારની પરિવારજનો પણ માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.